નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ગરીબ માણસની સાથે બનેલી ઘટના વિશે. એક ગરીબ માણસ ખૂબ જ મહેનતથી પૈસા કમાતો હોય છે અને તેને ગરીબી એટલી હદે ખરાબ હતી કે સાંજે જમવામાં શું બનશે તેના માટે પણ તે નિશ્ચિત ન હતો, કારણ કે દરરોજ સવારથી લઈને સાંજ સુધી તે જે કામ કરે છે એમાંથી જેટલા પૈસા મળે તો નક્કી થાય કે સાંજે તે જમશે કે નહીં. સમય વીતતો ગયો એમ ધીમે ધીમે તેની પ્રગતિ થવા લાગી. એ ગરીબ માણસ હવે પહેલા કરતાં વધારે સમૃદ્ધ થઈ ગયો, પરંતુ હજુ પણ તેની પાસે પોતાનું ઘર નહોતું. પરંતુ ધીમે ધીમે સમૃદ્ધ થતો ગયો એમ પૈસા પણ ભેગા કરતો ગયો. એક સમય એવો પણ આવ્યો કે તેની પાસે ઘર લેવા જેટલા પૈસા ભેગા થઈ ગયા. એક એક પૈસો ભેગો કરીને ખૂબ જ મહા મહેનતે તેને ઘર બનાવ્યું, સાથે સાથે લગ્ન કર્યા. તેના જીવનમાં ખુશીઓ પણ આવી. છેલ્લા દસ વર્ષથી અથાગ પરિશ્રમ કરીને તેણે એ પૈસા પણ ભેગા કર્યા હતા. આખરે મકાનમાં રહેવા માટે જવાના હતા ત્યાં ખબર પડી કે મકાન બનાવવા માટે હજુ છેલ્લું કામ બાકી હોવાથી હજુ ત્રણ દિવસ જેવો સમય લાગશે. એની આજુબાજુ પણ આવી રીતના લગભગ ઘણા બધા મકાનો બની રહ્યા હતા. બધા લોકોને ત્રણ દિવસની વધારે રાહ જોવી પડશે, કારણ કે સોસાયટીમાં થોડું કામ હજુ બાકી હતું. બધા લોકો નિરાશ થઈ ગયા. તેમ છતાં જેવી ભગવાનની ઈચ્છા એવું સમજીને ત્રણ દિવસ પછી બધાએ રહેવા આવવાનું નક્કી કર્યું. ગૃહ પ્રવેશ માટે કયું મુહૂર્ત સારું છે તે પણ જોઈ લીધું હતું, પરંતુ ગૃહ પ્રવેશમાં એક દિવસની જ વાર હતી અને ભયંકર ધરતીકંપ થયો અને તે ગરીબ એ એ બનાવેલું મકાન આખું તે તીવ્ર ધરતીકંપમાં ધ્વસ્ત થઈ ગયું અને એની સોસાયટીમાં નવા બનેલા બધા મકાનો લગભગ જમીન દોસ્ત થઈ ચૂક્યા હતા. પરંતુ હજી આ માણસને આના વિશે કશું જ ખબર નહોતી. જેવી તેને આ સમાચાર મળ્યા કે તરત જ તે માણસ મીઠાઈની દુકાન પર ગયો, મીઠાઈની ખરીદી કરી અને જ્યાં મકાન બની રહ્યું હતું ત્યાં પહોંચ્યો. જોયું તો સોસાયટીના લગભગ બધા મકાન પડી ગયા હતા. ચારે બાજુ લોકો અફસોસ જતાવી રહ્યા હતા, તેમજ લોકો ધ્રુસકે ને ધ્રુસકે એ રડી રહ્યા હતા. અને રડે પણ કેમ નહીં, કારણ કે વર્ષોની મહેનત કર્યા પછી બનેલું મકાન પડી જાય તો કેવો અફસોસ થાય. પરંતુ આ માણસે ત્યાં જઈને કશું અલગ જ વસ્તુ એ કરી. જેટલા લોકો ત્યાં હતા તે બધા લોકોને મીઠાઈ આપવા લાગ્યા.
બધા લોકો આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એટલામાં જ તેની બાજુમાં જેનું મકાન હતું તે પાડોશી એ તેને ઓળખતા હતા. થોડી મિત્રતા જેવું એ પણ થઈ ગયું હતું. એટલે તેણે સંકોચ રાખ્યા વગર પૂછ્યું, ભાઈ, તમે પાગલ તો નથી થઈ ગયા ને? આપણા બધાના વર્ષોની મહેનતના એ કમાણીમાંથી, એ મૂડીમાંથી બનેલા મકાન પડી ગયા છે, તો તમે અફસોસ કરવાની જગ્યાએ મીઠાઈ વેચી રહ્યા છો? ત્યારે તે ગરીબ માણસે જવાબ આપતા કહ્યું, ભાઈ, તમે આ જે ઘટના બની છે તે ઘટનાની એક તરફ જ જોઈ રહ્યા છો અને એ નકારાત્મક બાજુ છે. તમે આ ઘટનાનો એ સકારાત્મક રીતે વિચાર કરી શકો. આપણું મકાન આજે પડી ગયું તે ખૂબ જ સારું થયું છે, કારણ કે જો તમે જ વિચાર કરો, જો આપણા મકાન સમયસર બની ગયા હોત તો આપણે અહીં એ બે દિવસ પહેલા જ રહેવા આવી ગયા હોત, અને જો આપણે મકાનમાં રહેતા હોત તો આપણા પરિવારના લોકોને એ આપણે ગુમાવી પણ શક્યા હોત, કારણ કે આપણે તો એ બંને ઘરની બહાર હતા, પરંતુ આપણો પરિવાર તો હજુ ઘરમાં જ રહે છે. એટલે જો એ આમાં નવા મકાનમાં રહી રહ્યો હોત તો આપણા પરિવારનું શું થયું હોત? જો એ નુકસાન થયું હોય તો કેવડું મોટું એ નુકસાન ગણાય આપણા પરિવારજનોને ગુમાવવા. એ પહેલા ભાઈની આંખ જાણે ખુલી ગઈ કે કોઈ પણ કારણોસર તેઓને ત્રણ દિવસ પછી ઘરમાં રહેવા જવાનું હતું, અને તે માણસ બંને હાથ જોડીને ભગવાનનો આભાર માનવા લાગ્યો અને તરત જ તેના મનમાંથી શબ્દો નીકળવા લાગ્યા કે ભગવાન જે પણ કંઈ કરે છે તે સારા માટે જ કરે છે. કોઈ પણ ઘટના બને ત્યારે તેની સકારાત્મક અને નકારાત્મક બંને બાજુ હોય છે. તમારા વિચારમાં શું અંતર છે તેના ઉપરથી આપણે કઈ બાજુ પર છીએ તે જાણી શકીએ. માત્ર એક વિચારથી આપણું સુખ પણ એ દુઃખમાં પરિવર્તન થઈ જાય છે અને એક વિચાર માત્રથી દુઃખ પણ એ સુખમાં પરિવર્તિત થઈ શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.